આપણા દરેકના જીવનમાં અનેક પ્રકારના પ્રશ્નો છે. તકલીફ એ છે, પ્રશ્ન થાય એ ખોટું નથી, પણ ગલત વ્યક્તિ પાસે સમાધાન લેવા જવું એ બહુ ખતરનાક છે. કારણ કે જ્યારે જ્યારે સમાધાનો સમાજમાં ખોટા વ્યક્તિઓ આપવા લાગે ને, ત્યારે સમાજ વધારે ગૂંચવાઈ જતો હોય છે. કારણ કે વ્યક્તિઓ સંઘર્ષ આપે છે, શાંતિ તો શ્રીજી જ આપી શકે છે, સમાધાન તો શ્રીજી જ આપી શકે છે. નાદાનો પાસે સમાધાન લેવા જશો તો સંઘર્ષમાં ગૂંચવી નાખશે. સમજદાર પાસે વિચાર કરો એક મિનિટ માટે, અર્જુનને મોહ થયો અને સમાધાન લેવા ધૃતરાષ્ટ્ર પાસે ગયો હતો, કેવી ગીતા મળી હોત? એ સમાધાન લેવા કૃષ્ણ પાસે ગયો ત્યારે ગીતા મળી. અને એટલે છેલ્લે બોલ્યા, નષ્ટો મોહ સ્મૃતિર્લબ્ધા તત્પ્રસાદાન મયા ચ્યુત. જીવનભર સંસારને સમજવાની બહુ કોશિશ કરી, પણ સમજમાં આવ્યો નથી આપણને કોઈને. કોઈને પચાસ થયા, કોઈને સાઠ થયા, કોઈને સિત્તેર થયા. અત્યાર સુધી સંસારને સમજવાનો બહુ પ્રયાસ કર્યો, સમજમાં નથી આવ્યો. આવો ને સાત દિવસ શ્રીજીને સમજવાનો પ્રયાસ કરીએ. કારણ કે જો શ્રીજી સમજાઈ ગયા ને તો સંસારના ઉકેલો આપમેળે મળી જશે. એક જીવનનું આ સમાધાન, કારણ કે જેણે ભગવાન પામી લીધા એને બીજું કાંઈ પામવાનું બાકી રહેતું નથી. સહજમાં બધું પ્રાપ્ત થઈ જાય છે. તો શ્રીમદ ભાગવત એ આ કલયુગમાં ભગવાનને સરળતાથી પામવાની કળા છે, ઉપાય છે, સાધન છે, માધ્યમ છે, માર્ગ છે. અને જે જે લોકો ભાગવતના માર્ગે ચાલ્યા છે, આવડત નહોતી, પાત્રતા નહોતી, સામર્થ્ય નહોતું, છતાં સહજમાં શ્રીજીને પામ્યા છે. આ ભાગવત આવી ભવૌષધિ છે. કારણ કે એક રોગ તો અહીંયા બેસેલા બધાને લાગેલો છે અને એ છે ભવરોગ. જન્મ મળ્યો છે અને પણ કર્મવશ આયા છે, મૃત્યુ પણ આવશે, નિશ્ચિત છે, રોકવાનો કોઈ ઉપાય નથી. મૃત્યુને મારી શકાતું નથી, મૃત્યુને કેવલ સુધારી શકાય છે. અને મૃત્યુને સુધારવાની કળા એ શ્રીમદ ભાગવતમાં છે. મૃત્યુને મહોત્સવ બનાવવાની કળા શ્રીમદ ભાગવતમાં છે. કારણ કે રડતો રડતો માણસ આવે ખરો, પણ જાય પણ રડતો રડતો. ભાગવત એમ કહે છે કે રડતા રડતા જન્મ ભલે લીધો, પણ મૃત્યુ તારા માટે રડવાની ક્ષણ નહીં, પ્રભુના મિલનની મહોત્સવ બનવી જોઈએ. મળવાની ક્ષણ બનાવજે, મરવાની નહીં. મૃત્યુ અને મોક્ષમાં ફરક એટલો જ છે કે શરીર મરી જાય અને ઈચ્છાઓ રહી જાય એનું નામ મૃત્યુ, અને ઈચ્છાઓ મરી જાય અને શરીર રહી જાય એનું નામ મોક્ષ છે. ભાગવત મૃત્યુ નહીં, મોક્ષ આપે છે. અને મોક્ષ માટે મરવાની જરૂરિયાત નથી.
જીતા જીવંત મુક્તિનો અનુભવ કરાવે એ ભાગવત છે. અને એ ભાગવતનું પરમ જ્ઞાન મેળવવાનો પ્રયાસ આપણે બધા જ મળીને કરી રહ્યા છે. શ્રીમદ ભાગવત એવું દિવ્યતમ જ્ઞાન છે. પરીક્ષિત મહારાજ મૃત્યુ પહેલા તો મોક્ષને પામી લીધા હતા અને જીતા જીવંત મુક્તિનો અનુભવ કરાવે ભાગવત છે. સહજમાં ભગવત પ્રીતિ. આપણે મર્યા પછી ભગવાન નથી મેળવવા, આપણે તો જીતા જીવંત પ્રભુનો અનુભવ કરીને જવું છે અને તો જ જીવનનું સાફલ્ય છે ને. જો મર્યા પછી જ મેળવવાના હોય તો સહેલો ઉપાય ભગવાન મેળવવાનો કે મરી જાઓ. આપણે મૃત્યુ નથી જોઈતું, આપણે તો પ્રભુનું મિલન જોઈએ છે. અને પ્રભુને મળવા માટે મરવાની જરૂર નથી એ ભાગવત સમજાવે છે. સહજ છે. અને એટલે જ ભાગવતની બધી જ વ્યાખ્યાઓ કંઈક જુદી છે. ગઈકાલે ભાગવતના મહાત્મ્યમાં પ્રવેશ કર્યો હતો. પદ્મપુરાણાંતર્ગત મહાત્મ્યનું દર્શન આપણે બધા કરી રહ્યા હતા. મંગલાચરણ કરી સુખદેવજીને વંદન કર્યા. પહેલા જ શ્લોકમાં પ્રભુને વંદન કર્યા, જે સચ્ચિદાનંદ રૂપ છે, વિશ્વની ઉત્પત્તિ સ્થિતિને લય કરે છે, ત્રિવિધ તાપોને હરે છે, એવા ભગવાન કૃષ્ણને હું નમન કરું છું. એટલે જ હું કથામાં ઘણી વાર કહું ને, જેને પગે લાગવા જેવું છે એને નહીં લાગો તો ન લાગવા જેવા લોકોના રોજ પગે પડવું પડશે. એના કરતા જેને લાગવા જેવું છે એને લાગી લો. રોજ સવારે ઉઠી સર્વ સમર્થ એવા પરમાત્માને જે વંદન કરે છે ને, એને સંસારી લોકોની બહુ ગરજ કરવી પડતી નથી. પણ જે ભગવાનને નમતો નથી એને દુનિયામાં બધાના પગે પડવું પડે છે. દીનતાથી નમ્રતાથી લાગીએ જુદી વાત છે, પણ ગરજથી લાગો. નમન નમન મેં ફેર હે ઓર બહોત નમે નાદાન. ગરજવાળો વધારે નમે. ત્રણ જણાને જરૂર રોજ લાગવું પગે. રોજ ભગવાનને વંદન કરવા, રોજ ગુરુને વંદન કરવા, રોજ આપણા મા અને બાપને વંદન કરવા, માતા પિતાને વંદન કરવા. આટલા વંદન તો રોજ થવાય. જે ખાલી આટલો નિયમ બનાવી લેશે ને, આ ત્રણને રોજ સવારે ઉઠીને વંદન કરવાનું, એના જીવનમાંથી અડધા દુઃખો એમને એમ જતા રહેશે. કારણ આશીર્વાદમાં જે તાકાત છે એટલી તાકાત પુરુષાર્થમાં પણ નથી. કારણ કે ઘણીવાર જ્યારે પુરુષાર્થ કામ નથી આવતા, આપણું ભાગ્ય કામ નથી લાગતું, ત્યારે ભેગા કરેલા આશીર્વાદ કામ લાગી જાય છે. એટલે જ્યાંથી પણ આશીર્વાદ મળે ને, ભેગા કરતા જજો. અને કોઈ મહાનના જ આશીર્વાદ મળે એના માટે કોઈ મહાનને જ ગોતવાની જરૂર નથી. આશીર્વાદ તો કોઈ સાધારણ પણ આપી શકે. એ વ્યક્તિ સાધારણ હોઈ શકે, ક્યારે પણ આશીર્વાદ સાધારણ નથી હોતા. કોઈના પણ, એ ગરીબમાં ગરીબ હોય, અજ્ઞાનીમાં અજ્ઞાની હોય, વૃદ્ધમાં વૃદ્ધ હોય કે એક નાનકડું બાળક પણ માથે હાથ મૂકી દે ને. અને હજી જો આગળ લઈ જાઉં તમને, તો તમારા ઘરમાં કોઈ નાનકડી દીકરી હોય ને, એનો હાથ જો રોજ માથે મુકાવશો ને, તમારા બધા દુર્ભાગ્યો ટળી જશે.
આપણે એક પ્રયોગ કરી જોજો તમે, એ સાક્ષાત લક્ષ્મી છે, એ લક્ષ્મણ સાક્ષાત સરસ્વતી છે. અને એટલે જે આપણે ગર્લ્સ સ્કૂલનો પ્રોજેક્ટ લીધો છે અને જે લોકોનો પ્રતિસાદ આવી રહ્યા છે, એક દીકરીને ભણાવવાનું પુણ્ય કેટલું મોટું છે આપણે ત્યાં. એ તો જેમ કથા આગળ ચાલશે ચર્ચા કરતા જઈશું. અહીંયા જે ચર્ચા ચાલી રહી છે, પ્રભુને વંદન કર્યા, સુખદેવજીને વંદન કર્યા, નૈમિષારણ્યમાં અઠ્યાસી હજાર ઋષિઓ ભેગા થયા છે અને સુતજીને બોલાવ્યા છે, મોટા આસન પર બિરાજમાન કર્યા, શૌનકાદિ ઋષિઓ નીચે બિરાજમાન થયા છે. યજ્ઞના મધ્ય ભાગમાં સમય બચે છે, સમયને વેડફવો નથી. આટલી વસ્તુ વેડફવી નહીં, આટલી વસ્તુ ગુમાવવી નહીં. સૌથી પહેલા સમય ગુમાવવો નહીં. બધું જ પાછું આવશે, ગયેલો સમય ક્યારે પાછો નહીં આવે. સમય ગુમાવતા નહીં, સ્વાસ્થ્ય ગુમાવતા નહીં, કારણ કે શરીર બગડ્યું ને તો ગમે તેટલા પૈસા હોય તો એ કામ નથી લાગવાના. સ્વાસ્થ્યને સાચવજો. ત્રીજું, સન્મતિ ગુમાવતા નહીં. તમારી વિશુદ્ધ બુદ્ધિ એ કોઈના પ્રભાવમાં આવી, કોઈને જોઈ, કોઈને સાંભળી તમારી સન્મતિ દુર્મતિ ન થઈ જાય, સન્મતિ ન ગુમાવતા. ચોથી વાત, સન્માર્ગ ન ગુમાવતા, ખોતા. સારો માર્ગ જીવનનો મળ્યો છે એ ચૂકી ન જતા, કારણ કે એક ડગલું ખોટું ભરી લઈએ ને પછી ક્યાં આપણી દિશા બદલાઈ જાય ખબર ન પડે. સદગુરુ ન ગુમાવતા. જીવનમાં કોઈ ગુરુ મળ્યો હોય જે ઉત્તમ વિચારો દ્વારા આપણને સતત સમૃદ્ધ કરતો હોય, અને સાચી સમૃદ્ધિ તો સારા વિચારો છે. અને જે ગુરુ એનું દાન કરે છે, કારણ કે દાતા તો ગુરુ છે. અદેય દાન દક્ષશ્ચ મહોદાર ચરિત્રવાન, સર્વોત્તમમાં કહ્યું ને, કોઈને આપી શકે એવું દાન ગુરુ આપે છે, કારણ એણે આપણને ભગવાન આપ્યા છે, ભગવાનનો માર્ગ આપ્યો છે. સન્મતિ ન ગુમાવતા. અમુક વસ્તુઓ સાચવી લેવી, સારો સંગ ન ગુમાવતા. જો સારો સંગ તમને મળ્યો, તમારા ફ્રેન્ડ સર્કલમાં સારા મિત્રો તમને મળ્યા હોય, એ પણ એક સંપદા છે. સારા લોકોનો સંગ મળવો, કારણ કે ખોટાનો સંગ કરશો ક્યારેક ને ક્યારેક બુદ્ધિ બગાડશે. પેલો આમ આજકાલ બધા મેસેજમાં બધા લખતા હોય કે પાંચ કંજૂસ જોડે તમે જો એક મહિનો રહો તો છઠ્ઠા કંજૂસ તમે બની જાઓ. પાંચ ક્રોધી જણા જોડે તમે એક મહિનો ગાળો તો છઠ્ઠા ક્રોધી તમે બની જાઓ. પાંચ પાપી જોડે એક મહિના રહો તો છઠ્ઠા પાપી તમે બની જાઓ. અને પાંચ સત્સંગી જોડે એક મહિનો રહો તો છઠ્ઠા સત્સંગી તમે બની જાઓ. સારો સંગ, સંગ છે ને આપણને ઘાટ આપે છે. આપણે તો આપણે ક્યાં કર્યું, આ તો સાથે બેસવામાં ક્યાં વાંધો છે? એ સંગ ક્યાંક ને ક્યાંક પ્રભાવ પાડે છે, કોઈ ને કોઈ રૂપે. તો જ્યારે સમય બચ્યો છે, થયું કે ભગવત ચર્ચા સાંભળીએ. સુતજીને બોલાવ્યા છે, પ્રશ્નો કર્યા છે. બે હાથ જોડીને વિનંતી કરી કે અમારું અજ્ઞાન તો ઘોર અંધકારમાં ગ્રસિત છીએ અમે, આપ કોટી સૂર્ય સમપ્રભ, આપનું જ્ઞાન હે સુતજી કરોડો સૂર્ય સમાન છે.
આ કલયુગમાં જીવ આસુરી વૃત્તિવાળો થયો છે. આપ કૃપા કરી અમને એવું કોઈ સાધન બતાવો જે ભગવાનને મેળવી આપે, અમારા જીવનમાં વિવેકનો ઉદય કરે. બહુ સુંદર પ્રશ્નો કર્યા છે. સદગુરુ પાસે જઈને શું પૂછવું એ બહુ મહત્વનું છે. આત્માનું કલ્યાણ કેમ સધાય? અમને કોઈ એવું સાધન બતાવો જે પ્રત્યેક સાધનોમાં શ્રેષ્ઠ હોય, શ્રેય કરનારમાં પણ શ્રેય કરનારું હોય, કૃષ્ણની પ્રાપ્તિ કરાવી દે એવું કોઈ સાધન બતાવો. કારણ કે આ કલયુગમાં જીવ ઈહ ઘોરે કલૌ પ્રાયો જીવશ્ચા સુરતામ ગતઃ, કહ્યું કે આ કલયુગમાં જીવ આસુરી વૃત્તિ વાળો થયો છે. વૃત્તિઓ આસુરી થઈ જાય. સંજોગો બગડે તો વાંધો નથી, મન અને બુદ્ધિ બગડે ને તો બહુ મોટું નુકસાન છે. કોઈ ગાડી બગાડી જાય નુકસાન નથી, કોઈ કપડાં બગાડી જાય નુકસાન નથી, કોઈ ઘર બગાડી જાય નુકસાન નથી, પણ કોઈ મન બગાડી જાય ને એ બહુ મોટું નુકસાન છે. કારણ કે પછી કોઈ દુશ્મનની જરૂર નથી પડતી, પછી આપણે જ આપણા દુશ્મન થઈ જતા હોઈએ છીએ. કલયુગે આ ત્રણ વસ્તુ હરી લીધી. બાળકોમાંથી બાળપણ જતું રહે. બાળકોમાં એમ જોવા જાવ તો બાળપણ છે, બાળપણ રમતું દેખાય, પણ કલયુગે એમની નિર્દોષતા લઈ લીધી છે. હવે નાના બાળકો પણ બહુ નિર્દોષ નથી લાગતા ઘણીવાર. આ મોબાઈલ અને ઇન્ટરનેટે એમને વહેલા મોટા કરી દીધા અને એ જ બહુ મોટું ભયસ્થાન છે ક્યાંક એના માટે. જે વસ્તુ દસ વર્ષે જાણી જાય છે એ વીસ વર્ષે જાણવી જોઈએ. અને આ રીતે ઉતાવળે ભાગતી દુનિયા ક્યાંક દુનિયા માટે ખતરાની ઘંટી તો નથી ને. દરેક વસ્તુને જાણવાનો એક સમય છે, એક સંજોગ છે, એક ઉંમર છે. અને જ્યારે એનાથી પહેલા જાણીને તમે એનું બાળપણ હરી રહ્યા છો, તો બાળકો પાસે બાળપણ છે પણ નિર્દોષતા નથી. યુવાન પાસે શક્તિ છે પણ સમજણ નથી. આ કલયુગે સમજણ લઈ લીધી, શક્તિ ખૂબ આપી છે. પહેલા કરતા એટલા સાધનો મળ્યા છે કે અનેક ગણું વધારે કામ ઉતાવળે કરી શકે છે, પણ સમજણ વગરની ઉડાન એ આંખ વગરની પાંખ જેવું છે. કારણ કે એ જ શક્તિ એના સર્વનાશનું ક્યાંક કારણ ન બની જાય એની સાવધાની ધર્મ જગતને છે. ધર્મ જગત સમાજની ચિંતા કરે છે. આપણે આ હવેલીના નિર્માણ કર્યા, એ કર્યા, ઘણા કે હમણાં શું જરૂર? હું એમને એ જ કહું, પચીસ વર્ષ પછી કેવો સમય આવશે એની તૈયારી જો આજથી નહીં કરો તો એ સમયે બહુ મોડા પડશો. આ સ્કૂલો શેના માટે બંધાઈએ છે? કદાચ આજે એટલી આધુનિક સ્કૂલની કદાચ જરૂર, આટલા સંસ્કૃતિવાળી સ્કૂલની આજે કદાચ જરૂરત ન લાગે, પણ પચીસ વર્ષ પછી કેવો સમય આવશે એની તૈયારી જો આજથી આચાર્યો, ધર્મગુરુઓ, સમાજ સેવકો સમાજમાં નહીં કરે તો પચીસ વર્ષે બહુ મોડા પડીશું. અને એવું ગયા વીસ વર્ષે આપણને એવું લાગ્યું કે જ્યારે દુનિયા પરિવર્તિત થઈ રહી હતી અને એ પેઢીને જે પ્રશિક્ષણ, શિક્ષણ, સંસ્કાર આપવાની જરૂર હતી એમાં ક્યાંક આપણો સમાજ મોડો પડ્યો હોય એવું દેખાય છે.
અને હવે આવતી પેઢી માટે આપણે મોડા ન પડીએ એના માટે આવા પ્રશિક્ષણ કેન્દ્રો, હવેલીઓ કે આવા ધર્મસ્થાનો બંધાવા જોઈએ, આવી કથાઓ થવી જોઈએ, તો જ સમાજને દિશા મળશે. એટલા માટે આની જરૂર છે. આવતી પચીસ વર્ષ પછી એ છોકરીઓને જ્યારે આવા પ્રશિક્ષણની, સમાજને, પરિવારને આવી સંસ્કાર અને સંસ્કૃતિની જરૂર પડશે, ત્યારે આવા વિદ્યાના કેન્દ્રો સમાજની એ ઉણપને પૂરી કરશે. એમાંથી નીકળેલી એ દીકરીઓ જ્યારે સમાજની બાગડોર હાથમાં લેશે ત્યારે સમાજમાં એનો પ્રભાવ દેખાશે. પણ આ બધું સમયથી પહેલા વિચારવું પડે છે અને એની વ્યવસ્થાઓ કરવી પડે છે. આજે આ શ્રીનાથ ધામ બન્યું, કેટલા નાના નાના બાળકો હવેલીમાં રમતા રમતા મોટા થઈ રહ્યા છે. પાઠશાળાઓમાં આ અહીંયા આટલા બધા ભાગતા દોડતા યુવાનો, તમને હું પ્રશ્ન કરું છું, ઇન્ડિયા હતા ત્યારે જતા હતા હવેલીએ? તો કે ના, અમે તો પગથિયું નતા ચડતા. અને અહીંયા આવી એ જ યુવાન કપલો બધા દોડે છે, વ્યવસ્થા કરે છે અને જુદા જુદા પ્રકારના મનોરથો કરે છે. આ દેખાઈ રહ્યું છે. જે આપણે પરિશ્રમ કર્યો એના પરિણામો હવે દેખાય છે. નાના નાના બાળકો આવીને ઠાકોરને દંડવત કરે, એકબીજાને જય શ્રી કૃષ્ણ કરે, અને એ જે સંસ્કાર એમનામાં જોઈએ છે, આપણી ભાષા બોલતા થયા છે, કારણ કે એમને માહોલ મળ્યો છે. બેસાડીને એક કલાક ભણાવવાથી કંઈ નહીં થાય, એમને માહોલ આપવો પડશે, વાતાવરણ આપવું પડશે, એમને બાળપણના સંસ્મરણો આપવા પડશે. મોટા થઈને એ એમના દીકરાને કહેશે, અરે આ શ્રીનાથ ધામ બન્યું ને ત્યારે ત્યાં રમીને અમે મોટા થયા છે, આ અમારું ફ્રેન્ડ સર્કલ છે ને એ બધું પાઠશાળામાં બન્યું હતું. એ મોટા મોટા થઈને વાતો કરશે. જેમ તમે જયારે યાદ કરો કે અમે નાના હતા, બા વડીલોને વાત કરતા, જો અમે તો હવેલીમાં તહેવાર હોય, ઉત્સવ હોય ત્યારે હવેલીમાં જઈએ, પ્રસાદની કણિકા લઈએ, મુખાઈ પાસે બીડીને મિશ્રી લઈએ, આ બધું યાદ કરીને હવેલી જોડે જોડાયેલા છો. એ નાનકડી મિશ્રીએ તમને શ્રીનાથજી સાથે આજે પણ જોડી રાખેલા છે, કારણ કે તમારું સંસ્મરણ છે. આ સ્થાનો આવતી પેઢી માટેના સંસ્મરણોના સ્થાનો છે. અને નાનું બાળક જ્યારે હવેલીના નિર્માણમાં તમે જોડાયેલા હશો, તકતીમાં ક્યાંક તમારું નામ હશે ને, તો છોકરાને એમ થશે પપ્પા આમાં જોડાયેલા હતા, એમનું નામ છે, લાવ આજે એમનો જન્મદિવસ છે તો હવેલીએ પગે લાગી આવું. આ નામ પણ કેવલ યશ કીર્તિ માટે નથી હોતા, આવતી પેઢીને પ્રેરણા આપવા માટે હોય છે. દરેક વખત એવું નહીં વિચારવું કે નામ કોઈ યશ કીર્તિ માટે, યશ કીર્તિ માટે નથી, સમાજને પ્રેરણા કોનાથી મળશે? અને જ્યારે આવા શિક્ષણના કેન્દ્રોમાં, ધર્મના કેન્દ્રોમાં, સમાજના કેન્દ્રોમાં કોઈ મોટું નામ લખાયેલું દેખે તો આવતી પેઢીને પ્રેરણા થાય, આમણે કર્યું તો આપણે પણ કરવું જોઈએ. કારણ કે સમાજ માટે આપણે નહીં કરીએ તો કોણ કરશે? આ છે. તો બાળપણ બાળકો પાસેથી નિર્દોષતા લઈ લીધી કલયુગે, યુવાન પાસે શક્તિ છે, સમજણ લઈ લીધી, વડીલો પાસે અનુભવ છે, પણ અનાશક્તિ લઈ લીધી.
અનુભવ ખૂબ મળ્યો છે, પણ આસક્તિ ઓછી થતી નથી, અને એટલા માટે ઘડપણ કદાચ વધારે દુઃખદાયક થઈ જાય છે. ઉંમરની સાથે આસક્તિઓ ઓછી નહીં કરો તો એ જ અનુભવો, એ જ વડીલપણું દુઃખનું કારણ બની જશે. એટલે ધીરે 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 અનાસક્તિ. લો, અમારો જન્મદિવસ હતો, દીકરાનો ફોને ના આવ્યો, ભૂલી ગયો હશે. જેટલી ઉંમર વધે ને એટલી ક્ષમા આપવાની અવસ્થા, કક્ષા, આપણી ક્ષમતા પણ વધી જવી જોઈએ. વધતી ઉંમરની સાથે માફી આપવાની માત્રા વધારી દો. કોઈની ભૂલ થઈ, કોઈ કંઈક ભૂલી ગયું, ઓકે, આશીર્વાદ છે, થાય આવું. ભૂલતા શીખો, ક્ષમા આપતા શીખો. પણ આસક્ત થયેલા રહેશો તો દુઃખ સિવાય બીજું કાંઈ નહીં મળે. બધે દરેકનું પોતપોતાનું જીવન છે, આગળ વધે છે. આવે તો સારી વસ્તુ છે, ન આવ્યા તો બેઠા બેઠા યાદ કરીને સામેથી આશીર્વાદ આપી દો. તમારે સંબંધો જાળવવાના છે, તમારી જોડે કોઈ રાખવાના નથી, તમારે તાતણા જોડી રાખવાના છે. એટલે પહેલું સ્ટેપ અથવા પહેલો ફોન તમારે કરવો પડે, એમાં કાંઈ કોઈ નાનું થઈ જવાનું નથી. કારણ કે એને તો સમજણ નથી, આપણને તો છે. એને ખ્યાલ નથી કે મારે આશીર્વાદ લાગવો લેવા જોઈએ, એને ખ્યાલ નથી, પણ આપણે આશીર્વાદ આપવા જોઈએ, આપણને તો ખબર છે. અને એટલા માટે આ કલયુગ જ્યારે ઈ ઘોલે કલૌ પ્લાયો જીવશ્ચા સુરતામ ગત, આ કલયુગે જ્યારે આ ક્લેશથી આક્રાંત કરી દીધો, તો ગુરુદેવ કોઈ એવું સાધન બતાવો જે અમને કૃષ્ણ રૂપ આનંદને મેળવી દે. કૃષ્ણને મળવું એટલે શું? એવા પરમ આનંદને પામી લેવું કે જે પામ્યા પછી સંસારના લેશ માત્ર પણ દુઃખનો સ્પર્શ ન થાય. ત્યારે સૂતજી આ પ્રશ્નો જાણીને કહ્યું, શૌનકજી તમારા પ્રશ્નો અનેક છે, ઉત્તર એક જ છે. અને બોલ્યા, શૌનકજી, કાલરૂપી વ્યાલ, વ્યાલ એટલે સર્પ, આ કળિયુગ રૂપી સર્પ જ્યારે ગ્રાસ કરી રહ્યો છે બધાને, એ આપણને ગળી રહ્યો છે, આપણને ખબર નથી, પણ કાળનો ગ્રાસ તો બધા જ થાય છે. જો ને કે કેટલા આયુષ્યના પડાવ પાર કરી ગયા. અને એવા સમયે આ કાળના મુક્તિ બચાવવા માટે શુકદેવજીએ આ ભાગવત શાસ્ત્ર કહ્યું છે. આ ભાગવત કાળ ઉપર વિજય આપે છે આપણને, કારણ કે કાળથી કોઈ બચી શકતું નથી. કાળ, કર્મ અને સ્વભાવ, આ ત્રણ બંધન દરેકને લાગેલા છે. બીજા કોઈ દેખાતા બંધનો હોય કે ન હોય, પણ પ્રત્યેક જન્મ લેનાર જીવને ત્રણ બંધન છે: કાળનું, કર્મનું અને સ્વભાવ. કાળનું બંધન દરેકને છે. તમે ગમે તેટલા સામર્થ્યવાન થઈ જાઓ, કાળને રોકી શકતા નથી.
તમે પાંચના હતા, પચીસના થયા, પચાસના થયા, સાહીઠના, કાળ તો જઈ રહ્યો. કર્મનું બંધન દરેકને છે, કર્મના ફળ ભોગવવા જ પડે છે. અને ત્રીજું સ્વભાવનું બંધન છે. માણસ બધાથી ભાગી શકે છે, પોતાની પ્રકૃતિ તો ક્યાંક સામે આવીને ઊભી જ રહી જાય છે. સ્વભાવથી છૂટવું બહુ અઘરું છે. આ ત્રણ બંધન દરેકને છે. તો એનાથી બચવા માટે આ સુખદેવજીએ શુકશાસ્ત્ર શ્રીમદ ભાગવત કહ્યું છે. આ ત્રણેયથી મુક્તિ આપે છે ભાગવત. આગળ ચર્ચા નીકળીશું ત્યારે કરીશું. અને કહ્યું, અરે આ ભાગવત કથા તો દેવતાઓને પણ દુર્લભ છે. કારણ કે જ્યારે સુખદેવજી પરીક્ષિત મહારાજને કથા કહેવા લાગ્યા, એટલામાં આકાશમાંથી અનેક વિમાનો ઉતરે અને જુએ તો સુવર્ણ રત્ન જટિત વિમાનો અરે સ્વર્ગમાંથી આવ્યા અને દેવતાઓ સુંદર મુગટ અને શૃંગાર ધારણ કરીને આવ્યા છે. ઇન્દ્ર દેવતાઓના રાજા સુવર્ણનો કળશ લઈને ઉતર્યા. પૂછ્યું, કોણ છો? તો કે હું દેવરાજ ઇન્દ્ર. અહીંયા કથામાં તમારું શું કામ? અરે સુખદેવજી, એક તમારી જોડે વ્યાપાર કરવો છે. કયો વ્યાપાર? આ પરીક્ષિત મહારાજને મૃત્યુનો ડર છે ને, અમારી પાસે સ્વર્ગમાં એવું અમૃત છે, જો આ પી લે એક ઘૂંટડો, એક બૂંદ, અમરત્વને પ્રાપ્ત થઈ જાય. પરીક્ષિત, સુખદેવજીએ કહ્યું, પરીક્ષિત તારે પીવું છે, મૃત્યુનો ડર છે તને, પી લે, અમર બની જઈશ. પરીક્ષિત મહારાજે સામે પ્રશ્ન કર્યો, અમર બનીશ, અભય બનીશ? મરી મરીને દરેક ક્ષણે મરી મરી મરવાના ડર સાથે લાંબુ જીવવું, એના કરતા અભય બની ફૂલની જેમ ક્ષણમાર માટે ખીલી જવું સારું. વર્ષોથી પડેલો પથ્થર હોય, રસ્તામાં આવતો હોય, એને જોઈને આપણને આનંદ ન થાય, પણ એક દિવસ માટે ખીલેલું ફૂલ હોય ને, એને જોઈને બધાને પ્રસન્નતા થાય. કહ્યું, ગુરુદેવ, આ દેવતાઓએ પણ અમૃત પીધું છે, પણ સ્વર્ગમાં રહેતા રહેતા પણ કેટલા ભયભીત છે કે કોઈક અમારું સ્વર્ગ લઈ ન લે. હંમેશા ડરેલા હોય છે અસુરોથી કે જો ચડાઈ કરશે તો સ્વર્ગ ગયું. આમ જવાની જેની બીક હોય એને મેળવીને કરવું શું? મારે તો ભગવાનની ભક્તિનો ઘૂંટડો પી લેવો છે, એટલે મૃત્યુનો ભય જ મરી જાય. આ ડર છે તો તો પ્રતિપલ મૃત્યુ છે. પણ જેણે કથામૃત પીધું છે, ગોપી ગીતમાં ગોપીજનો પણ કહે છે, ગોપિયા કહેને લગી પ્રભુ, ગોપી ગીત મેં ગાતી હુઈ ગોપિયા બોલી, તવ કથામૃતમ તપ્ત જીવનમ. પ્રભુ, એવું અમૃત પી લીધું છે. કયું અમૃત? આપની કથાનું અમૃત. સંસારથી તપેલાને શાંતિ આપનારું છે. મોટા મોટા ઋષિમુનિઓ દ્વારા ગવાયેલું છે. કલ્મશાપહમ, મનના કલ્મશોને ધોઈ નાખનારું છે. શ્રીમદાતતમ, શ્રીને આપનારું છે.
એવું આપનું કથામૃત. એ તો આગળ જ્યારે ગોપી ગીત ગાઈશું ત્યારે ચર્ચા કરીશું. પણ આ ભગવાનની કથા મનના કલ્મષોને ધોઈ નાખે છે, મન પવિત્ર થવા લાગે છે. જો કથાનો પ્રભાવ તમને બતાવું, સાત દિવસ તમે બેસો ને તો બે વસ્તુ નક્કી કરીને બેસો. એક, કોઈ એક પ્રશ્ન જે તમને ગૂંચવતો હોય એ પ્રશ્ન મનમાં રાખીને સાત દિવસ બેસજો. સાત દિવસમાં તમને સમાધાન મળી જ જશે ચોક્કસ. અને બીજું, મનમાં કોઈ એક મનોરથ લઈને બેસજો કે મારે જીવનમાં એકવાર આ મનોરથ કરવો છે. હું તમને ગેરંટી આપું છું, આ એવું કલ્પ વૃક્ષ છે, જે મનોરથ લઈને મનમાં બેસશો ભાગવત ભગવાન એ અવશ્ય પૂરો કરી દેશે તમારો. આ નિગમ કલ્પ તરોર ગલિતમ ફલમ, આપ તમે પ્રયોગ કરી જોજો. સાત દિવસ દરમિયાન જો તમે બેસા શ્રવણ કર્યું, એટલે હું ઘણીવાર કહું ને કે કથા આપણે નથી બેસાડતા, કથા આપણને બેસાડે છે. બાકી બે મિનિટ પણ બેસાડવું આજના માણસને કેટલો અઘરો, અહીંયાથી ત્યાં, ત્યાંથી અહીંયા, અહીંયાથી ત્યાં. પણ બસ મારું કામ એ છે કે કથાએ તમને બેસાડ્યા, હવે કથા મારે તમારી અંદર બેસાડી દેવાની. કથા તમને બેસાડે, હું કથાને બેસાડું, એટલે તમારા હૃદયમાં કથાનો વાસ થઈ જાય. આ વ્યાસપીઠ એ ભાગવત કથાની ગાવાની પીઠ છે, પણ ભક્તોની પીઠ, હૃદયની પીઠ, જે શ્રોતાની પીઠ છે, ત્યાં જઈને આ કથા અહીંથી વહેતી વહેતી એ ત્યાં જઈને સ્થિર થઈ જાય છે. આ કથાનો પ્રભાવ છે, કલમશને ધોઈ નાખે. ઘણીવાર લોકો કહે અમને આમ, પણ આ બોલો બહુ સરસ આનંદ આવે, તો પછી બધું ભૂલી જવાય છે. તો પછી કથા સાંભળવાનો અર્થ શું? તો કે યાદ જ ન રહેવાનું. તો એ પેલા ગુરુએ કહ્યું ને એક શિષ્યને, કે શિષ્યએ પ્રશ્ન કર્યો કે ગુરુદેવ આપ એટલું સરસ સમજાવો છો, બોલો છો, ભણાવો છો, હું બધું જ ભૂલી જાઉં છું, પછી ભણવા આવવાનો અર્થ શું? આપના ગુરુકુલમાં આવું છું પણ પછી કઈ યાદ ન રહે તો શું અર્થ આપની પાસે આવવાનો? તો ગુરુએ કહ્યું, એક ત્યાં વાંસની છાપ પડી હતી અને એમાં છાણ ભરેલું હતું કે આને ખાલી કર અને નદીમાં જઈને પાણી ભરી લાવ. પેલા તો વાંસની છાપમાં પાણી કે આટલા બધા કાણા બધું પડી જ જવાનું. ગુરુએ કહ્યું એટલે માનવું તો પડે, એટલે જે ગોબર ને હતું, કચરો હતો, બધું ઢાળી ઠાલી દીધો અને બગડેલી છાપ હતી, થોડી મેલી હતી, લઈને નીકળ્યો. ગુરુએ કહ્યું એટલે નદીમાં જઈને ડૂબાડી, પાણી ભરાયું દેખાયું, પાછું લઈને આવે અને ચાર ડગલા ચાલે તો બધું સરી જાય. પાછું ભર્યું, ત્રણ વાર કર્યું. કહ્યું કે હવે ગુરુદેવને કહી દેવા દો કે આમાં થોડી પાણી ભરાય, આટલા આટલા કાણા છે, આમાં જળ ન ભરાય. ગુરુદેવ પાસે આવ્યો અને કહ્યું, ગુરુદેવ જો આ ટોપલો, કે પાણી ક્યાં? અરે ગુરુદેવ આટલા કાણા છે, આમાં પાણી ભરાતું હશે, આપ કહો પાણી ભરીને લાવો, પણ બધું સરી જ જવાનું છે, પછી ભરવાનો અર્થ શું? ત્યારે ગુરુદેવે કહ્યું, ધ્યાનથી જો, પાણી ભલે ભરાયું નહીં પણ ટોપલો ચોખ્ખો તો થયો.
એમ કદાચ હૃદયમાં આ કથા વસે ભલે નહીં, પણ હૃદયનું ઘટ ચોખ્ખું તો થયું એ ઘણું છે. અંતઃકરણ પવિત્ર થાય ને, જો કથા એ કોઈ શબ્દ નથી. શબ્દો તો જેની સ્મૃતિ વધારે હોય, બુદ્ધિ તીવ્ર હોય, એને યાદ રહી જાય. આ કોઈ યાદ રાખવા માટે થોડી કથા છે. પણ કથા સાંભળતા સાંભળતા જે ભાવ જાગ્યા ને તમારી ભીતર, જે ઇમોશન્સ પેદા થયા, શબ્દો ભૂલી જશો પણ ભાવ તો શાશ્વત તમારા હૃદયમાં રહેશે. તમે અહીંયા શબ્દ પામવા નથી આવ્યા, અહીંયા તમે ભાવ પામવા આવ્યા છો.
જય.
અને આ ભગવત ભાવ જે કથા દ્વારા પ્રગટ્યો ને, એ સદા માટે તમારા હૃદયની સંપત્તિ બની જશે અને સદાય તમને સુખ આપ્યા કરશે. આ કથા શાશ્વત સુખનું દાન કરે છે, કારણ કે ભાવ મળ્યો તો પછી સંસારમાં જ્યાંય જશો તમને એ ભાવ તમારા સદાય સુખનો અનુભવ કરાવતો રહેશે. અહીંયા જ્યારે કહ્યું દેવતાઓએ અને પરીક્ષિત મહારાજે કહ્યું કથામૃતની આગળ સ્વર્ગનું અમૃત તો તુચ્છ છે. એટલે જ દેવતાઓને સ્વર્ગનું અમૃત મળ્યું છે. દાનવોને પણ શુક્રાચાર્ય પાસે સંજીવની વિદ્યા છે અને સંજીવની વિદ્યાથી જ્યારે અસુરો ને દાનવો મરે તો શુક્રાચાર્ય એમને જીવિત કરી દે છે. તો દેવતાઓ પાસે સ્વર્ગનું અમૃત છે, સમુદ્ર મંથનનું, દાનવો પાસે સંજીવની વિદ્યા છે, તો મનુષ્ય પાસે શું છે? તો ભગવાન કહે તારી પાસે મારું કથામૃત છે. જો આ તે પી લીધું તો તું પણ અમરત્વને પ્રાપ્ત થઈ જઈશ. અમરત્વ એટલે શું? શરીરનું સમાપ્ત ન થવું એ અમરત્વ છે. જો આજે પણ ઘણા મહાપુરુષો છે, શરીરથી નથી પણ હજારો લોકોની દિલમાં જીવે છે યાદ રૂપે. કેટલાય મહાપુરુષો શરીરથી આજે નથી પણ એમના વિચારોથી આજે પણ હજારોના માર્ગદર્શન કરી રહ્યા છે. કેટલાય મહાપુરુષો આજે નથી પણ કેટલાના હૃદયમાં ભાવ રૂપે જીવે છે. તો આમ શરીરથી જીવવું એ જ અમરત્વ નથી, કોઈના વિચારોમાં જીવવું, કોઈના માર્ગદર્શનમાં જીવવું, કોઈના હૃદયમાં જીવવું એ પણ અમરત્વ જ છે. શ્રીમદ ભાગવત તમને આવા અમરત્વનું દાન કરે છે. ક્વ સુધા ક્વ કથા લોકે ક્વ કાચર મણિર મહાન બ્રહ્મરાતો વિચાર્ય એવં તદા દેવાન જહાસ. પરીક્ષિત મહારાજ કહે ક્યાં કાચનો ટુકડો ને ક્યાં અનમોલ મણિ, મણિના બદલામાં કોઈ કાચનો ટુકડો આપે નહીં અને દેવતાઓને ના પાડી, તમને અમૃત નહીં આપું, કથા અમૃત નહીં મળે. છાના માના કથા સાંભળવા બેસી ગયા હોત તો કોઈ ના નતું પાડવાનું, પણ અમને મળે એમ બીજાને ન મળે. આ વેપાર કરવા આવ્યા ને અને એટલા માટે ન મળે.